આકાશવાણી ભુજ સમાચાર વિભાગ રજૂ કરે છે કચ્છમાં આવેલા ભૂકંપના આંચકા અંગે લોકોના પ્રતિભાવોને આવરી લેતું વિશેષ બુલેટિન. નમસ્કાર. કચ્છમાં લાંબા સમય બાદ ગત મધરાતે ભૂકંપનો શક્તિશાળી આંચકો અનુભવાયો છે. રાત્રે 11 વાગ્યે 26 મિનિટે આવેલા આ આંચકાએ લોકોની ઊંઘ ઉડાડી દીધી હતી. આંચકાની તીવ્રતા 5.0 અને તેનું કેન્દ્રબિંદુ અંજાર તાલુકાના દુધઈથી 17 કિલોમીટર દૂર વામકા સ્થિત હોવાનું ઇન્સ્ટિટ્યૂટ ઓફ સિસ્મોલોજીકલ રિસર્ચ ગાંધીનગરે જણાવ્યું હતું. તો નેશનલ સેન્ટર ફોર સિસ્મોલોજીએ તેની તીવ્રતા 4.3ની હોવાનું નોંધ્યું હતું. આંચકાની અસર વાગડ, રાપર, ભચાઉથી લઈને અંજાર, ભુજ અને નખત્રાણા સુધીના વિસ્તારોમાં અનુભવાઈ હતી. આંચકો અનુભવતા જ લોકો ભયભીત થઈને ઘરની બહાર નીકળી ગયા હતા. વિવિધ વિસ્તારોમાં લાગેલા સીસીટીવી કેમેરાઓમાં આંચકો આવ્યો ત્યારની સ્થિતિ કેદ થઈ હતી અને વર્ષ 2001ના ભૂકંપની ગોઝારી યાદો ફરી માનસપટલ પર છવાઈ હતી. કચ્છ યુનિવર્સિટીના જીઓસાયન્સ વિભાગમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે ફરજ બજાવતા ડોક્ટર ગૌરવ ચૌહાણે આ આંચકા અંગે વધુ માહિતી આપી હતી.
અને રાત્રે એટલે કે તારીખ 22/4/2025ના રાત્રે આશરે 11:30ની આજુબાજુ ભૂકંપ આવેલો, જે ભૂકંપની મેગ્નિટ્યુડ 5ની હતી અને એ અમરસર ગામ છે વાગડ વિસ્તારમાં, એનાથી 4થી 5 કિલોમીટર વેસ્ટમાં મીઠાના ખેતરોમાં એનું કેન્દ્રબિંદુ હતું અને એ આશરે 23, 23.5 એક કિલોમીટરની ડેપ્થમાંથી એ ભૂકંપ જનરેટ થયો હતો. આજે ભૂકંપ આવેલો હતો એ 2001 ભૂકંપના જે કેન્દ્રબિંદુની એરિયામાં જ આવેલો હતો અને એ ફોલ્ટ ઝોનમાંથી જ આવેલો હતો. અને એ જે ફોલ્ટ ઝોન જેને આપણે સ્ટેપ ઓવર ઝોન કહીએ છીએ કે જ્યાં કને કચ્છ મેનલેન્ડ ફોલ્ટ જે લખપતથી કરી અને ભચાઉ સુધી કચ્છ મેનલેન્ડ ફોલ્ટ છે એ પૂરો થાય છે અને અહીંયા કને માય ગામથી કરી, માય ગામ અથવા જે આપણે જે ભૂકંપ આવે છે ઝોનથી સ્ટાર્ટ કરી અને છેક કાનમેરથી આડેસર સુધી એ સાઉથ વાગડ ફોલ્ટ સિસ્ટમ છે. તો બે ફોલ્ટ સિસ્ટમ વચ્ચેનો આ સ્ટેપ ઓવર ઝોન છે, ત્યાં બે ફોલ્ટ મળે છે અને ત્યાં કને ઘડી ઘડી સ્ટ્રેસ રિલીઝ થાય છે અને સ્ટ્રેસ રિલીઝ થવાને કારણે ત્યાં કનેથી પથ્થરોમાં તૂટતા હોય છે નીચે કે ઉર્જા નીકળે છે, વાઇબ્રેશન થાય છે અને ભૂકંપ આવે છે. તો આ જે ભૂકંપ છે એ કોઈ ઘણીવાર ઇન્ટરવ્યૂમાં અમે કહેલું જ છે કે કોઈ સરપ્રાઇઝ નથી. 2001 પછીનું સેટલમેન્ટ આફ્ટર શોક છે અને છેલ્લા ચારેક વર્ષની વાત કરીએ તો છેલ્લા 4 વર્ષની અંદર આ ઝોનની અંદર 4 મેગ્નિટ્યુડથી વધારે ત્રણેક અર્થક્વેક આવી ચૂક્યા છે. આખી કચ્છની વાત કરીએ તો જે મેં નકશા શેર કરે છે એમાં આપણે જોઈ શકીએ છીએ કચ્છની અંદર 12થી 13 ફોલ્ટ લાઇન છે, બધી જ ફોલ્ટ લાઇન એક્ટિવ છે. છેલ્લા 200 વર્ષમાં જે મોટા ભૂકંપ આવેલા છે, જેમ કે 1845 હોય કે પછી 1951નો હોય કે 56નો હોય કે પછી 71નો હોય કે 2000નો હોય, આ બધે ભૂકંપ અલગ અલગ, એનું કેન્દ્રબિંદુ અલગ અલગ છે, મતલબ અલગ અલગ ફોલ્ટના એલોંગ આવેલા છે. અત્યારે તો આપણે જે ભૂકંપ અનુભવીએ છીએ 2001ના ઝોનમાં એ અલગ છે, પણ કચ્છની અંદર બીજા બધે વિસ્તાર છે જ્યાં ભૂકંપ આવે છે વારી ઘડી, કારણ કે કચ્છના બધે જ ફોલ્ટ એક્ટિવ છે, બરાબર. એટલે આપણે હંમેશા સાવચેત રહેવું જોઈએ, કારણ કે કચ્છના બધે જ ફોલ્ટ રેસ્ટલેસ ફોલ્ટ છે, જે કોઈ દી આરામ નથી કરતા અને એના અલોંગ કન્ટિન્યુઅસ સ્ટ્રેસ બિલ્ડ થતું જાય છે અને જ્યારે જ્યારે સ્ટ્રેસ રિલીઝ થાય છે ત્યારે આપણે આ ભૂકંપ અનુભવીએ છીએ. અને આપણે આ ભૂકંપથી શીખવું જોઈએ કે અર્થક્વેક પ્રૂફ સ્ટ્રક્ચર હોવા જોઈએ, કે આપણે આપણા કરિક્યુલમની અંદર પણ ડિઝાસ્ટર મેનેજમેન્ટનો સમાવેશ કરવો જોઈએ, કે આપણા સ્કૂલમાં છોકરાઓને ત્યારથી જ આ બધી હોનારતોનો સામનો કરવાની આપણે એ લોકોને નોલેજ આપવું જોઈએ. અને રાષ્ટ્રીય શિક્ષણ નીતિમાં પણ કહેલું છે કે તમારા વિસ્તારને ધ્યાનમાં રાખીને તમે એવું કરિક્યુલમ ડિઝાઇન કરો. તો આપણે હંમેશા આ ટાઈપની આફતો માટે કચ્છમાં છીએ એટલે આ હકીકતને સ્વીકારી અને આપણે આનો સામનો કેવી રીતે કરવા એના માટે તૈયાર રહેવું જોઈએ.
જિલ્લાના વિવિધ વિસ્તારોના લોકોએ આ આંચકા અંગે આકાશવાણી સાથેની વાતચીતમાં પોતાનો અનુભવ આ રીતે વ્યક્ત કર્યો હતો.
આઉં સુનિલસિંહ વિક્રમસિંહ જાડેજા, ગામ ખેડોઈ, તાલુકો અંજાર. કાલ રાત જો ધરતીકંપ જો આંચકો આયો, ઈ અસીં મળે ફેમિલી સહિત મેચ નેરતા હુઆ અને ઓચિતા જો મળે ધૂણધૂણ્યો, સમજી ગયો ને બારી ને બાયણા ને મળે, એટલે સજે પરિવાર કે ખણીને અસીં ત્યારે જ બહાર ભગા. અને આઉં જૂનો અનુભવ આય પાંકે ઉ ધરતીકંપ જો 2001 વારે જો, એટલે મળે પરિવાર કે બારે ખણી વ્યા અને વો તો 5-7 સેકન્ડ જો જ, પણ આડોશ પાડોશ મેં ગામ મેં મળે ધરજી વ્યા હુઆ અને આડોશ પાડોશ મેં પૂછ્યા તો ઈ ચે ધરતીકંપ જો આંચકો તો સોલિડ હો, પણ રહ્યો થોડીક સેકન્ડ.
મારું નામ સાધુ હિરેન છે. હું દુધઈ ગામમાં રહું છું. અમે 22 તારીખના રાત્રે 11, 11:30ની આસપાસ બેઠા હતા બધા ઘરમાં અને ઓચિતાનું બધું દરવાજા બારી બધું ખખડવા માંડ્યું, તો અમને કંઈક અલગ અનુભવ આવ્યું. તો અમે બધા બહાર ભાગવા માંડ્યા. બહાર જોયું તો આખું ગામના બધા પબ્લિક બધી બહાર હતી અને કંઈક આ વધારે જ આંચકો હતો. આવો આંચકો જ્યારે ભૂકંપ આવ્યો તેના પછી આવ્યો હોય તો આ વધારેમાં વધારે આંચકો હતો એવું લાગ્યું અમને. જાણે એમ થતું હતું કે બધું પડી જશે અને બધાને નુકસાન થશે, પણ કોઈને નુકસાન નથી થયું, કોઈને જાનહાનિ નથી થઈ અને કાંઈ વાગ ભાગ નથી થયું. બધા સહી સલામત છે.
ડૉક્ટર ધર્મેન્દ્ર જાડેજા, ફિઝિયોથેરાપિસ્ટ, ભુજથી બોલું છું. કાલે રાત્રે આમ ઘરે માધાપરમાં મારા ઘરમાં હું સૂતેલો ને બરાબર મેચ આઈપીએલની પૂરી થઈ ગઈ કે થવાની તૈયારી હતી, એ એકચ્યુઅલી બરાબર યાદ નથી, પણ જે ભૂકંપનો ઝટકો આવ્યો, હું મારા બેડ ઉપર સૂતો સૂતો કોમેન્ટ્રી સાંભળતો હતો યુટ્યુબમાં અને ઝટકો આવ્યો તો જાણે આમ પગ પલંગને ઊંચો કરીને કોકે નીચે મૂક્યો હોય ને, હું અચાનક ચમકી ગયો અને બારે આવી અને અમારા શેરીમાં તો જલ્દી કોઈ બહાર નહોતું નીકળ્યું, પણ એ અર્થક્વેક હતો એ મને 100% કન્ફર્મ થતું. પણ થોડી વાર રહીને હું સૂઈ ગયો અને રાતભર મગજમાં વિચારો આવતા રહ્યા કે 26 જાન્યુઆરી 2001ની યાદ આવી ગઈ પાછી. પણ બહુ ભયંકર 5 સેકન્ડ કે 3 સેકન્ડ જે કાંઈ હતું એ ભયંકર અનુભવ હતો અને આવો કાલ રાતનો ભૂકંપનો ઝટકો મેં અનુભવ કર્યો.
હું કૃષ્ણા પોકાર, ગામ કોટડા ચકાર. ગઈકાલની રાત્રે 11:30ની આસપાસ ભૂકંપ આવ્યો અને એ ભૂકંપને અમે લોકો અનુભવ પણ કર્યો. આ ભૂકંપ આવ્યો તેનાથી કાંઈ જાનહાનિ કે કોઈને પણ નુકસાન નથી થયું, ના તો કોઈ પણ માલને નુકસાન થયું છે, ના કોઈ વ્યક્તિને નુકસાન થયું છે. પણ આ જ્યાં ભૂકંપ આવ્યો, આ જ્યારે ભૂકંપ આવ્યો ત્યારે અમે બધા લોકો એને અનુભવ કર્યો અને બધા જ લોકો ઘરથી બહાર દોડીને નીકળી ગયા. કોઈને પણ નુકસાન થયું નથી.
આઉં અનવર હુસૈન વરિયા, રહેવાસી મોટા લાયજા, તાલુકો માંડવી, કચ્છ. કાલ રાત જો અસાંજે ઘરે મહેમાન હુઆ અને અસાં અને મહેમાન માણા ઘર જે મજારા વેઠા હુઆસીં, ॻाल्हियूं करींदा हुआसीं અને તે લॻભॻ અંદાજે 11:25 જે આસપાસ, રાત જો 11 વજી ને 25 મિનિટ જે આસપાસ ભૂકંપ જો ઝાટકો અસાં મણે અનુભવ્યાસીં અને તંહિંજી વજહ સે મણે લॻભॻ દોડીને ઘરથી ॿાહિरां નિકરી આયાસીં અને રાત જો 1 વॻે જે આસપાસ હૂંદી મણે ॿાહિरि આંગણે में વેઠા હુઆસીં. મિણી खे અહેસાસ થયો, ઝટકો આયો, દોડી મણે ॿાહિरि નિકરી આયા ને લગભગ તંहिंसां કોઈ खे જાન માલ જો નુકસાની त न થઈ, પણ મિણી खे દ્રા ज़रूरु वेही रहियो, જંહિંજી વજહ સે લગભગ રાત જો મોડે સુંધે પોઈ ॿાહિरां વેહીને મેળાવો કરિયાસીં તે.
મુંહિંજો નામ ખુશ્બુ ગણાત્રા, આઉં ભુજ ધર્મદીપ પાર્ક में રહતી. કાલ રાત જો કચ્છ में ફરી ભૂકંપ જો અનુભવ થયો. કચ્છ જી ધરા ધ્રજઈ અને કચ્છ જા માડુ પણ ધ્રજી વિયા. કચ્છ જા માડુ કે ફરી ભૂકંપ જી યાદ અચી વઈ. હી ભૂકંપ જે આંચકે થી ઘર જા નંઢા વॾા વૃદ્ધ મળે ॿાहिरां નકરીને હકડે બેજી સલામતી પોછેલે મંડાણા. આઉં પણ હી આંચકે જો અનુભવ કર્યો. ભગવાન જી દયા સે કોઈ પણ નુકસાન કે જાનહાનિ નોંધાણી નાય, પણ કચ્છ જા માડુ ફરીને હન આંચકે થી ધ્રજી વિયા.
મારું નામ છે મહાદેવભાઈ આહિર, ગામ ખેંગારપર, તાલુકો રાપર. ગઈ રાતે ભૂકંપનો આંચકો આવ્યો હતો ત્યારે હું નીંદરમાં હતો, પરંતુ આંચકાના લીધે તરત નીંદર ઉડી ગઈ હતી. 2001માં આવેલ વિનાશક ભૂકંપ બાદ નાના મોટા આંચકા આવતા હોય છે, એટલે તરત ખ્યાલ આવી ગયો હતો કે આ ભૂકંપનો આંચકો છે. તેના માટે હું તરત ઘરની બહાર નીકળી ગયો હતો.
આઉં Jayesh Goswami, Bhuj revenue Himmatnagar colony में અચલ મહાદેવસર મહાદેવ જા પૂજારી. રાત જો 11 વગે ને 26 મિનિટે જहिड़ो આંચકો આયો. પહેલાં त मूंखे निंदर અચી વઈ, નિંદર અચી પોइ અચૂંદે સાર થઈ વઈ અને हिकिड़े दम ई द्रा लॻो, द्रा से ॿाहिरि निकिरी आया हुआसीं ने कॉलोनी जा पण मड़े ॼणा मड़े ॿाहिरि निकिरी आया हुआ ने मड़े ॼणा ई ॿिन्ही खे द्रा लॻी वियो, मड़े अहिड़ो अहिड़ो गच द्रा जहिड़ो लॻी वियो आंचके पुठियां। આંચકો બોરો જરાક આકરો હો ને ધ્રા લગે અहिड़ो हो।
મારું નામ સ્વરા માહેશ્વરી છે. હું માધાપરમાં રહું છું. કાલે રાતે અમે 11:30 વાગે બારે રમતા હતા, ત્યાં ધરતી અચાનક ધ્રુજવા માંડી. હું મમ્મી પાસે ગઈ અને પૂછ્યું, મમ્મી, આ શું હતો? મમ્મી કહે કે ભૂકંપનો નાનકડો આંચકો હતો. મમ્મી પાસેથી મેં ઘણું 2001માં આવેલ ભૂકંપ વિશે સાંભળ્યું હતું. પહેલી વખત આ અનુભવ કર્યો હતો કે કેટલું આ ડેન્જરસ છે. આ ભૂકંપનો અનુભવ મારો પહેલો અનુભવ હતો. આ ભૂકંપમાં આપણું ઘણું નુકસાન પણ થઈ શકે, જે બહુ વખત સુધી ચાલ્યું હોત તો. 2001માં આવેલ ભૂકંપ બહુ વખત ચાલ્યું હતું, એનાથી લોકોનું ઘણું નુકસાન થયું હતું. તેથી આપણે બચી ગયા એ ભગવાનની શુક્ર.
આઉં ચંદ્રિકા મહેતા, માધાપર કચ્છ. કલ રાત 11 વગે ધરા દુબઈ અસાં અસીં મળે નિંદર મંજાથી ઉઠી વિયાસીં. અસાંખે બહુ જ ધ્રા લॻો અને સોસાયટી जा મિળે માણહू ઘરથી બહાર નીકળી વિયા અને 2001 જો ભૂકંપ जी યાદ તાજી થઈ અને એટલો ખાસો ભગવાન जी મહેરબાની કે વॾો કંઈ નુકસાન ન થયો.
ગામનું નામ વરાડિયા, તાલુકા અબડાસા, જિલ્લો ભુજ, કચ્છ. હારૂન અબુબકર હું બોલું છું કે 11:30 વાગ્યાની આસપાસ ભૂકંપ આવ્યો ત્યારે આપણે અહેસાસ થયો કે ભૂકંપ આવ્યો. આપણે બહાર દોડી નીકળ્યા, બીજા માણસો નીકળ્યા, પણ ખબર પડી ગઈ કે ભૂકંપ આવ્યો છે. ભૂકંપમાં જાનહાની કાંઈ થઈ જ નથી, પણ આ બીજો સારો થઈ ગયો. ભૂકંપમાં એટલો નુકસાન કાંઈ નથી.
અને આ સાથે આ વિશેષ બુલેટિન અહીં પૂરું થયું. સંકલન અને પ્રસ્તુતિ અશરફ નથવાણી, નિર્માણ જયેશ રાવલ. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.